અ મરણ જનાર ના માતા શ્રી દુધીબેન ઉકાભાઈ સાગઠિયાએ પોલીસ રૂબરૂ ફરિયાદ આપેલ છે કે તેમના દીકરાને કોઈ અજાણ્યા શખ્સો મારી નાખેલ છે તે આધારે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ તેમજ ના નિવેદન લઈ અને તપાસ પૂર્ણ કરેલ છે અને તપાસ અંતે આરોપીને હસ્તગત કરેલ છે આરોપી કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોર છે તેને યોગ્ય કાર્યવાહી કરી અને પોલીસ તપાસ ચાલુ

એ દોરી લઈ અને એનું ગળું દબાવીને જાસુરાપુરા ની જે મઢુલી છે તેની બાજુમાં એને તેથી પદાર્થ પીવડાવ્યો અને આ રીતે મૃત્યુ નિપજાવેલ છે હજી ઇન્ટ્રોગેશન ચાલુ છે વધુ કારણો જણાય આવે જણાવવામાં આવશે આરોપીનો છે આરોપીનો કોઈ ગુનાહિત કેસ હજી સુધી જણાયેલ નથી કાયદામાં રહેલ સંઘર્ષ છે કાયદાના સંઘર્ષમાં રહેલ જે કિશોર છે તે આરોપી તરીકે